જય સિયારામ ને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? I hope કે તમે બધા એકદમ મજામાં જ હશો. તો આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને 11:30 વાગ્યા છે ને આજ તો કોલેજે જવાનું હોય નહીં, એટલે હું થોડીક મોડી ઉઠી હતી. ને પછી મમ્મીએ કામ આપી દીધું હતું કે કચરા પોતા કરીને, કેમ કે બીજું કંઈ કામ હોય નહીં અત્યારમાં મારે. એટલે મેં કચરા પોતા કરી નાખ્યા અને મમ્મીએ વાસણ ને મશીનમાં કપડાં નાખવાના હતા ને બધું કરી નાખ્યું. અને પછી હેતને થોડીક બાકાજીકી બોલી ગઈ હતી અત્યારે, કેમ કે એને 12 વાગ્યાનો સ્કૂલે જવાનો ટાઈમ છે અને 11:30 એ હજી બારેથી રમીને આવ્યો નહોતો અને નાવાનું બાકી છે એને. એટલે એના બાજીને નાવા મોકલો છે અત્યારે ધરાણ, અને ગયો છે નાવા. અને મમ્મી હવે એનો થોડોક નાસ્તો અને હજી સ્કૂલનો બનાવવાનો હશે એ બનાવતી હશે. એમ કહેતો હતો કે ભેળ લઈ જાવી, પણ મમ્મીએ ના પાડી કે ભેળ નથી લઈ જાવી, મમરા ભરી દેશે. અને હવે મારે તો અત્યારે કંઈ કામ બીજું છે નહીં. માથામાં તેલ નાખવાનું છે, રાતે બાકી રહી ગયું હતું એ, એટલે માથામાં તેલ નાખી અને પછી વિડીયો એડિટ કરવાનો અને અપલોડ કરવાનો બાકી છે હજી, તો એ કરશી. અને હા, વિડીયો એડિટ કરવામાં અને અપલોડ કરવામાં જેટલી માથાકૂટ હોય અને જેટલો ટાઈમ લાગે એટલો તમને બધાને વિડીયો લાઈક કરવામાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવામાં નહીં લાગે, કમેન્ટ્સ કરવામાં નહીં લાગે. તો ફટાફટ બધા વિડીયોને લાઈક કરતા જાજો અને સબસ્ક્રાઈબ કરતા જાજો જેને બાકી હોય, અને કમેન્ટ્સ કરતા જાજો વિડીયો કેવો લાગે છે એ. કેમ કે અમારે જેટલી વાર લાગે છે વિડીયો અપલોડ કરવામાં, ટાઈમ લાગે, એટલો તમને નહીં લાગતો હોય. તો ફટાફટ લાઈક કરતા જાજો અને કમેન્ટ્સ કરતા જાજો. સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ સબસ્ક્રાઈબ કરતા જાજો. જો અત્યારે હું અહીંયા બા પાપડ વણતા હતા ને તો કપડાં સુકવવા આવી હતી, ત્યાં તો બાને નાનીનો ફોન આવી ગયો ને તો એ વાત કરવા માંડ્યા હતા. તો પાપડ એક વણવાનો બાકી હતો, આમાં પાટલા ઉપર મૂકેલો હતો પણ વણવાનો બાકી હતો, બાકી કે તું વણી નાખ. તો જો મેં પાપડ વણી નાખ્યો છે. ઘણા ટાઈમ પછી મેં પાપડ વણ્યો છે, પણ મસ્ત વણાણો જો. કેમ કે એ ફોનમાં વાત કરતા હોય એટલે પાપડ તો વણી ના હગે, ને ખીચી ઓલી થઈ જાય પછી ઠરી જાય તો વણાય નહીં સરખો પાપડ, એટલે કે વણી નહીં. તો મને એમ હતું કે સરખો વણાશે નહીં, કેમ કે ઘણા ટાઈમથી વણ્યા નથી પાપડ, એટલે ના વાંધો ના આવ્યો, વણાઈ તો ગયો. ને જો બાએ આટલા પાપડ તો વણી નાખ્યા છે, એટલા પછી આ બાજુ એટલા છે. અને હવે એ ફોનમાં વાત કરે છે, હવે જોઈ ક્યારેક ફોન પૂરો થાય છે પછી વણશે બીજા. હજી આટલી ખીચી છે જો.
આટલી ખીતી હજી બાકી છે એટલે ફોન મૂકીને પછી બધી વણશે. હાલો હવે આ પાપડ આપણે સૂકવી દઈએ, મસ્ત વણાઈ ગયો છે તો. અને જો આજે મમ્મીએ બનાવી છે આપણી ફેવરિટ રસોઈ, ચણાની દાળ છે. જુઓ ચણાની દાળ અને આમાં જીરા રાઈસ છે. ખુલશે. મમ્મી ફોનમાં વાત કરે છે. જો ગરમા ગરમ જીરા રાઈસ અને ચણાની દાળ છે. અને જો અહીં મમ્મીએ ગેસ ચાલુ રાખ્યો ને એ ફોનમાં વાત ના બંધ કરી ગઈ, હા બંધ કરી ગઈ છે. અને એ ફોનમાં વાત કરે છે માસી યારે. ને રોટલી બનાવવાની બાકી છે, હવે પછી બેસવાનું છે જમવા. ને આજે આપણી ફેવરિટ વાનગી છે એટલે મજા આવી જશે. હળદર છે ભેગી, જો બે હળદર. તો કોમેન્ટ્સ કરજો કોને મારી જેમ જીરા રાઈસ અને ચણાની દાળ ભાવે છે વધારે. જો 10:30 વાગી ગયા છે રાતના અને જમવાનું ને બધું પતી ગયું, કામ બધું થઈ ગયું છે અને અત્યારે બધા નવરા થઈ ગયા ને તો હવે માસીના લગ્નની કેસેટ જોવાની છે આપણે. પણ એક પ્રોબ્લેમ આવી ગઈ છે આમાં. જો આ પાર્ટ 1 આવતો નથી, આપણે ટીવીમાં ચાલુ કર્યું ને તો. હવે મિલફુવાને આપણે બોલાવ્યા છે કે એ ગયા તા બારે તો એને બોલાવ્યા કે આમાં આવતું નથી. એને બપોરે ચાલુ કરીને જોયું હતું ત્યારે તો પાર્ટ 1 આવી ગયો હતો.
ત્યાં આવ્યા ફુવા.
તો આ આવી ગયા, લ્યો આવી ગયા.
બે મિનિટ ઊભી રહું, બાથરૂમ જાતો આવું.
આ ઓલા વિડીયો વાળાની જેમ કર્યું. તો હવે મિલફુઆમાં કંઈક જોશે કે શું વાંધો આવ્યો છે, કેમ કે બપોરે તો એને જોયું હતું ત્યારે એ પાર્ટ 1 આવ્યો હતો. અત્યારે ડાયરેક્ટ પાર્ટ 2 ચાલુ થાય છે અને બતાવતાય નથી એમાં પાર્ટ 1. અને જો બધે બેસી ગયા છે ગોઠવાઈને કેસેટ જોવા માટે, પણ ચાલુ થઈ નહીં. તો હવે ટ્રાય કરી શું છે આમાં વાંધો એ જોઈ લઈએ, પછી ચાલુ કરશી. પછી પૂરી કયા થાય હવે આ?
પૂરી ગાય ઘા થઈ જાય.
કાંઈ ઘા.
હો, અમે 12 વાગ્યા સુધી જાગતા હોય, 12 12:30 વાગ્યા સુધી તો ફોન આજ નહીં લઈએ. આજ કેસેટ જોઈ લે.
ફોન નહીં જોવે એમને.
હા, આજે કોઈ ફોન નહીં જોવે. એટલે પછી આ કોણ ના થઈ ગઈ હોય, જોઈ લઈને કેસેટ લગનની.
ડોહા કેમ થઈ ગયા?
આ બે પાર્ટ તો હે આમાં.
બે છે પણ એમ જો ડાયરેક્ટ ફર્સ્ટ પાર્ટ નથી બતાવતા, બીજો જ આવે ડાયરેક્ટ. અને બીજા પાર્ટમાં કંઈક ઓલું શું ચાલુ થયું હતું મમ્મી?
મામેરું ડાયરેક્ટ.
કર ને ચાલો, કર ને ચાલો.
મામેરું ચાલુ થયું હતું.
તે એમ જ તારામાં તે ચાલુ કર.
જો આપણે ચાલુ કરી લઈએ. જો
લાવ રિમોટ ને.
હા, એમ ભાભી જો. ઓલા ડોહો.
વિડીયો ચાલુ.
ઓલું આમાં ઓલી આમ લીટી આવે કાપવાની, ઈ ક્યાં હે?
ઈ ઓલું ઓકે વાળું, ઓકે બટન દબાવો છો, એમાં આવશે. તો જો ફાઇનલી કેસેટ ચાલુ થઈ ગઈ છે અને ટીવીમાં તો ચાલુ થયું નહીં, એટલે આપણે થોડોક જુગાડ કર્યો છે ipad માં ચાલુ કરીને. જો. પાંડાને આવી રીતે રાખીને અહીંયા ipad ગોઠવું છે, એટલે બધા અહીં બેઠા જ ને જો ગોઠવાઈ ગયા છે, બધાને દેખાઈ જાય. અને દાંડિયા રાસ ચાલે છે અત્યારે. ઓલું શું કંઈક
ગોતીડો લેવા થાય.
શું?
ગોતીડો.
ગોતીડો લેવા જાય ને ત્યારે આ કંઈક શું જ કંઈક કેમેરામાં કંઈક થઈ ગયું. જો. અચ્છા, હા. કેમેરામાં થોડીક પ્રોબ્લેમ આવી ગઈ હતી. તો આજનો વિડીયો બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરતા જાજો અને વિડીયો કેવો લાગ્યો એના માટે કમેન્ટ્સ કરતા જાજો. અને Hitanshi's Talks channel ઉપર નવા હોય, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો, એટલે આવા જ નવા નવા વિડીયો તમે દરરોજ જોઈ શકો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.